S O G પોલીસે દેશી બનાવટની બંદૂક સાથે એકની કરી ધરપકડ.
આજ રોજ એસઓજી સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન એએસઆઈ દશરથભાઈ રાણાભાઈ ચાવડા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ ચેલાભાઈ ચૌધરીનાઓને સંયુક્ત રીતે મળેલ બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી ભુજ તાલુકાના નાની દદ્દર ગામની ઉતરાદી સીમમાં આવેલ તળાવ પાછળની બાવળની જાળીમાં આરોપી અકબર જલાલ છેર, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી ગામ નાની દદ્દર, તાલુકો ભુજવાડાને ઝડપી પાડી તેના કબજામાંથી ગેરકાયદેસર રીતે રાખેલ એક દેશી બનાવટની બંદૂક કિંમત રૂપિયા બે હજાર ઝડપી પાડી આ ઇસમ વિરુદ્ધ ખાવડા પોલીસ સ્ટેશન મધ્યે આર્મ્સ એક્ટ તથા હથિયાર જાહેરનામા ભંગ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી અકબર જલાલ શેર અને જેની પાસેથી દેશી બનાવટની બંદૂક એક કિંમત રૂપિયા બે હજાર, એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચસો અને એકસો ત્રીસ રોકડ રૂપિયા મળી બે હજાર છસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સ્ટાફના માણસો જોડાયા હતા.